કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદને અનેક વિકાસ કાર્યોની ભેટ આપી છે. અમિત શાહે નારણપુરાના પલ્લવ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. પલ્લવ બ્રિજથી એક લાખથી વધુ લોકોને ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ મળશે અને તેમની પાંચથી છ મિનિટ બચશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અમદાવાદ શહેરના તમામ ધારાસભ્યો, સાંસદ, મેયર, ડેપ્યુટી મેયર સહિતના નેતાઓ હાજર રહ્યા. આ ઉપરાંત અમિત શાહે એએમસીના વિવિધ વિકાસ કાર્યક્રમોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. એએમસીના એક હજાર પાંચસો ત્રાણું કરોડના કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. આ ઉપરાંત એએમસીમાં નિમણૂક પામેલા સાતસોથી વધુ જુનિયર ક્લાર્કને નિમણૂક પત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા.
આતંકવાદીઓના અડ્ડાઓને મિટ્ટીમાં મિલાવવાનું કામ ભારતીય સેનાઓ છે. અને મિત્રો, થોડાક જ દિવસમાં નરેન્દ્રભાઈની દ્રઢ રાજનીતિક ઈચ્છા શક્તિ, સેનાનું પરાક્રમ, આપણી ખુફિયા એજન્સીઓની સટીક જાણકારી અને સેનાની મારક ક્ષમતાએ પાકિસ્તાનના નવ સ્થાનો પર આતંકવાદીઓના અડ્ડાઓને ધ્વંસ કરી જમીન દોસ્ત. પહેલા એર સ્ટ્રાઇક, પછી પહેલા સર્જિકલ સ્ટ્રાઇક, પછી એર સ્ટ્રાઇક, અને આજે આપણા દેશની મહિલાઓના માથા પરથી સિંદૂર ભૂસવાવાળા આતંકવાદીઓની સમાપ્તિનો કાર્યક્રમ એટલે ઓપરેશન સિંદૂર કરી નરેન્દ્ર મોદી સરકારે આતંકવાદીઓને મક્કમ જવાબ આપ્યો છે.
પલ્લવ ચાર રસ્તા પાસે નવો ફ્લાયઓવર બ્રિજ છે તે બનાવવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તેમના હસ્તે આ ફ્લાયઓવર બ્રિજ છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પલ્લવ અને પ્રગતિનગર જંકશન વચ્ચે બનેલા આ બ્રિજ અંદાજિત એક કિલોમીટર લાંબો છે અને આ ફ્લાયઓવરના કારણે અખબારનગરથી શિવરંજની કે યુનિવર્સિટી તરફ જતા લોકો છે તેમને બે સિગ્નલ છે તેમાં ઊભું નહીં રહેવું પડે અને ખાસ કરીને જે શહેરીજનો છે જે અહીંથી પસાર થાય છે તેમની પાંચથી છ મિનિટ બનશે. અત્યારે આ જે ફ્લાયઓવર બ્રિજ છે તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા તેને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને હવે લોકો છે તેને આ ફ્લાયઓવર બ્રિજના કારણે ટ્રાફિકની સમસ્યા છે તેનો સામનો નહીં કરવો પડે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સોલંકી સાથે મૌલિક ઉપાધ્યાય, tv thirteen Gujarati, Ahmedabad.
ઓપરેશન સિંદૂર બાદ સેનાના સાહસને બિરદાવવા દેશભરમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તિરંગા યાત્રા યોજી હતી. અમિત શાહે અમદાવાદના સાણંદમાં તિરંગા યાત્રા યોજી હતી. નળ સરોવર ત્રણ રસ્તાથી મહારાણા પ્રતાપની પ્રતિમા સુધી આ યાત્રા નીકળી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ યાત્રામાં ભાગ લીધો હતો. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આ યાત્રામાં જોડાયા હતા. અમદાવાદ જિલ્લાના ભાજપના ધારાસભ્યો અને જિલ્લાના પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને મહિલાઓએ તિરંગા ધ્વજ સાથે યાત્રામાં ભાગ લીધો હતો. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીને ધ્યાનમાં રાખીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
પણ જ્યારે આપણા સૈનિકોએ એનો બદલો લીધો ને, એ આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે. અત્યારે જ્યારે દેશભરમાં દરેક ખૂણે ખૂણેથી જ્યારે આવી રીતે તિરંગા યાત્રા કરવામાં આવે છે, સૈનિકોનું બળ વધારવા માટેની તિરંગા યાત્રા છે. અને ઓબ્વિયસલી આ જે સૈનિકોએ જે પ્રદર્શન કર્યું છે એનું મેઇન કારણ છે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેમણે જે બ્રહ્મોસ નામના ઘણા બધા એસ ફોર્ટી નામના જે જે આપણા હથિયારો બધા વસાયા છે, એ બધા હથિયારોના કારણે જ આપણે એનો બદલો લઈ શક્યા છીએ. ઓબ્વિયસલી આ બધું થવું જ જોઈએ અને કરવું જ જોઈએ. આપણા પ્રાઉડની બી વાત હતી અને આપણા ગર્વની વાત હતી. આપણે અમને આતંકવાદીઓને આપણે પૂર્વ કરી સાબિત કરી બતાવ્યું છે કે આપણે પણ હિન્દુસ્તાની છીએ અને આપણામાં પણ દમ છે, આપણે પણ બદલો લઈ શકીએ છીએ. ભારત હવે ચૂપ રહેવાવાળા ભારત નથી.